વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત 53મા બાળમેળાનો આવતીકાલે 23મી જાન્યુઆરીએ સાંજે ઉદ્ઘાટન સમારંભ યોજાશે. આ બાળમેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શૌર્ય પ્રદર્શન, મલખમ રોપ, મલખમ નિદર્શન, યોગ પિરામિડ, સ્તૂપ નિદર્શન, લીઝમાં ડમ્બેલ્સ નિદર્શન, તલવાર અને ભાલાના વિવિધ કરતબો સમિતિની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવશે. એનપીએસએસની 121 પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આ સયાજી કાર્નિવલમાં જોડાશે, જેમાં 10 માધ્યમિક શાળાઓ અને 100 બાલવાડીઓના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ વિભાગમાં નવીનતમ વિષય આધારિત નાટ્ય પ્રસ્તુતિ, થીમ ડાન્સ, શૌર્ય ગીત, ફોક ડાન્સ, ગરબા રાસ અને રાજસ્થાની નૃત્ય જેવી 112 જેટલી કૃતિઓ 3 દિવસમાં રજૂ કરવામાં આવશે. આ સાથે વિવિધ અવનવા પ્રોજેક્ટ પણ રજૂ કરવામાં આવશે. આ સંદર્ભે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલે જણાવ્યું હતું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ટીમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળમેળો એટલે કે સયાજી કાર્નિવલ 2026નું આયોજન 24, 25 અને 26 જાન્યુઆરીના રોજ સયાજી ઉદ્યાન એટલે કે સયાજી બાગ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાના નગરજનો સવારે 8થી રાત્રિના 8 સુધી આ બાળમેળાનો લાભ લઈ શકશે. બાળમેળાનો ઉદ્ઘાટન સમારોહ આવતીકાલે 23મી જાન્યુઆરી સાંજના 5 કલાકે સયાજી બાગ ખાતે યોજાશે, જેમાં રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલ, મંત્રી કમલેશભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે. પત્રકાર પરિષદમાં આ અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
સૌને નમસ્કાર. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ દ્વારા આયોજિત 53મો બાળમેળો એટલે કે સયાજી કાર્નિવલની 2026ની પ્રેસ કોન્ફરન્સમાં આપ સર્વે મીડિયા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નવલું નજરાણું કે જેની વડોદરાના નગરજનો ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે, એ પ્રકારના સુંદર મજાના બાળમેળાનું આયોજન સયાજી ઉદ્યાનમાં થતું હોય છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ દ્વારા 53મો બાળમેળો એટલે કે સયાજી કાર્નિવલ 2026નું તારીખ 24, 25 અને 26 જાન્યુઆરીના રોજ સયાજી ઉદ્યાન ખાતે સવારે 8થી રાત્રે 8 સુધી આયોજન થયું છે. આ સયાજી કાર્નિવલનું ઓપનિંગ સેરેમની એટલે કે ઉદ્ઘાટન સમારોહ તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ સાંજે 5 કલાકે સયાજી ઉદ્યાનમાં રાખેલો છે.
આ ઉદ્ઘાટન સમારોહમાં વડોદરાના મહાનુભાવો સાથે સાથે રાજ્યકક્ષાના મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લ સાહેબ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની અને વડોદરાના લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી સહિત શહેરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ સહિત સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ ઉપસ્થિત રહેવાની છે. આ બાળમેળાના ઉદ્ઘાટન સમારોહમાં બાળકો દ્વારા જ આ સમગ્ર બાળમેળાનું તો સંચાલન અને આયોજન થતું હોય છે, પરંતુ સાથે સાથે ઉદ્ઘાટન સમારોહમાં પણ આ બાળકો જ સંપૂર્ણ ઉદ્ઘાટન સમારોહનું સંચાલન કરતા હોય છે. આપણી ગુજરાતની એક જૂની લોકનાટ્યની કૃતિ એટલે કે ભવાઈ, ભવાઈના માધ્યમથી આ બાળકો સંસ્કારી નગરી વડોદરા સાથે સાથે શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ કે જેમની દીર્ઘ દ્રષ્ટિને પરિણામે આપણને વડોદરામાં વિશ્વની શ્રેષ્ઠ જે વસ્તુઓ હોય એ અલગ અલગ પ્રકારની સુવિધાઓ સહિત, સ્થાપત્ય સહિત અલગ અલગ બિલ્ડિંગ હોય, આ તમામ પ્રાપ્ત થયા છે, તેમની પણ માહિતી વણી લેવામાં આવશે. સાથે સાથે સયાજી કાર્નિવલમાં કયા કયા પ્રકારના વિભાગોમાં કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓનો આનંદ માણવા માટે શહેરીજનોને તથા બાળકોને મળશે તેની પણ સંપૂર્ણ વિગત આ ભવાઈના માધ્યમથી રજૂ કરવામાં આવશે. ભવાઈનું માધ્યમ પસંદ કરવાનો એકમાત્ર હેતુ એવો છે કે દર વર્ષની પરંપરા મુજબ સયાજી કાર્નિવલમાં કંઈ ને કંઈ બોર્ડ મેમ્બર્સ દ્વારા સંયુક્ત રીતે કેટલાક એવા નવીનતમ આયામો અને વિચાર એડ કરવામાં આવતા હોય છે કે જેનાથી આ બાળ મેળો વધુને વધુ રોચક પણ બને અને લોકો માટે એ એક આનંદ અવિસ્મરણીય નજરાણું બની રહે.